વાવથરાદ જિલ્લા એસઓજી પોલીસ ટીમનું સઘન ચેકિંગ 31 નજીક હોવાથી કોઈ નશીલા પદાર્થો જિલ્લામાં ન ઘૂસે તેને લઈને વાવથરાદ જિલ્લા પોલીસ સતત ત્રીજા દિવસે પણ એક્શન મોડમાં. વાવથરાદ જિલ્લાના માવસરી, ખોડા, વડતાવ અને ભારતમાલા ચેકપોસ્ટ ઉપર ગાડીઓનું રૂટિન ચેકિંગ હાથ ધર્યું. 31 ડિસેમ્બર સુધી 24 કલાક જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ચેકિંગ ચાલુ રહેશે.
આગામી 31ને લઈને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વાવ થરાદ જિલ્લામાં સમગ્ર જિલ્લામાં અલગ અલગ ટીમો દ્વારા અલગ અલગ જગ્યાએ સઘન વાહન ચેકિંગ ચાલુ છે. અત્યારે આ ભારતમાલા રોડ ઉપર રાજસ્થાન ગુજરાતને જોડતી સરહદ ચેકપોસ્ટ પર, વાતડાઉ ચેકપોસ્ટ પર અત્યારે સરહદ ચેકિંગ ચાલુ છે, જેમાં અત્યારે ગુજરાતમાં પ્રવેશથી તમામ ગાડીઓનું ચેકિંગ થાય છે. કોઈ પણ માદક પદાર્થ ગુજરાતમાં ન પ્રવેશે તે માટે સઘન ચેકિંગ ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ જે પ્રવેશથી ગાડીઓનું બ્રેથ એનાલાઇઝર દ્વારા ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે. કોઈ પણ કેફી પદાર્થ પીધેલો માણસ ગુજરાતમાં પ્રવેશ ના કરે તે બાબતે કાયદેસર કાર્યવાહી કરી સઘન ચેકિંગ કરવાની કાર્યવાહી હાલ જિલ્લા પોલીસ દ્વારા ચાલુ છે. 31 સુધી તમામ 24 કલાક ચેકિંગ ચાલુ રહેશે અને જે કોઈ પણ કેફી પદાર્થ લઈને ઘૂસવાનો પ્રયાસ કરે છે તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
વાવથરાદ જિલ્લાના થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં યુવક યુવતી ઝંપલાવી હોવાની શંકાઓ. આજાવાડા નજીક મોટરસાયકલ અને યુવક યુવતીના ચપ્પલ પડ્યા હોવાથી શંકાઓ. મુખ્ય કેનાલ પર યુવક અને યુવતીના ચપ્પલ, મોટરસાયકલ મળી આવતા ખળભળાટ મચી. કેનાલમાં ઝંપલાવી હોવાની શંકાઓએ ફાયર વિભાગને જાણ કરી. થરાદ નગરપાલિકા તરવૈયા સુલતાન મીર સહિત ફાયર ટીમ ઘટનાસ્થળે પહોંચી. ફાયર વિભાગે શંકાઓના આધારે શોધખોળ હાથ ધરી. બનાવને પગલે કેનાલ પર લોકોના ટોળા ઉમટી પડ્યા. 31 ડિસેમ્બરને લઈ ધાનેરામાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ નીકળી સઘન ચેકિંગ હાથ ધર્યું. 31ને લઈ ગુજરાતમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એમજે ચૌધરી સાહેબ તથા પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલના કાફલા સાથે ધાનેરા અને હાઈવે રોડ પર ચાલતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કાળા કાચવાળી ગાડી, નંબર પ્લેટ વગરની ગાડી, બાઇકોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. 31 ડિસેમ્બરને લઈ દારૂ, અફીણ, સ્મોક જેવા દ્રવ્ય ચીજવસ્તુઓની હેરાફેરી વધી હોય છે, જેને લઈને ધાનેરા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના પાલનપુરમાં યોજાયેલા સંસદ ખેલ મહોત્સવના સમાપન કાર્યક્રમમાં વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ અરવલ્લી ગિરિમાળાની સુરક્ષા અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ અરવલ્લીની ગિરિમાળાઓ વધુ સુરક્ષિત બનશે અને ખનન પ્રવૃત્તિઓ પર રોક લાગશે. મંત્રી પ્રવીણ માળીએ જણાવ્યું કે ગુજરાતથી શરૂ થતી અરવલ્લીની ગિરિમાળાઓ દિલ્હી સુધી જતી હતી, જે આજે પણ સુરક્ષિત છે. ભૂતકાળમાં પણ સુરક્ષિત હતી અને આવનારા સમયમાં પણ સુરક્ષિત જ રહેવાની છે. સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનાથી વધુ સંરક્ષિત થવાની છે. જેટલી પણ ખનન પ્રવૃત્તિઓ થતી હતી એના ઉપર રોક લગાવવામાં આવી છે.
પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં વર્ષોથી ચાલી આવતી અષ્ટમી પૂજા અને હવનને લઈને ગુજરાત હાઈકોર્ટના તાજેતરના નિર્ણય બાદ દાતા રાજવી પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દાતાના મહારાજાએ આ નિર્ણયને સનાતન ધર્મ વિરુદ્ધ ગણાવીને ન્યાય માટે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવાની જાહેરાત કરી છે. દાતાના રાજવી પરિવારે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આ પૂજા કોઈ સામાન્ય વિધિ નથી, પરંતુ વિક્રમ સંવત 111થી એટલે કે છેલ્લા 850 વર્ષથી વધુ સમયથી ચાલી આવતી પરંપરા છે. અત્યાર સુધીમાં 40 પેઢીએ આ પરંપરાનું જતન કર્યું છે. વર્ષમાં માત્ર એક જ વાર અષ્ટમીના દિવસે રાજવી પરિવાર અને સર્વ સમાજના લોકો ભેગા મળીને હવન કરે છે. કોર્ટમાં વકીલ કમલનાથ દ્વારા દાતાના મહારાજાને રૂમમાં બેસીને પૂજા કરવા ના અપાયેલા સૂચન સામે પણ રાજવીએ સખત વાંધો ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું કે આસ્થા કોઈ બંધ રૂમની વસ્તુ નથી. ત્રણ લોકો હસી મજાકમાં આ પ્રકારનો નિર્ણય લઈ લીધો હોય તેવું જણાય છે. તેમણે સરકારને પણ અપીલ કરી હતી કે સનાતન ધર્મની પરંપરા ઉપર પ્રતિબંધ ન લદાય એ જોવાની જવાબદારી સરકારની. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ડુંગરાસણ અને નગોટ ગામની બે મહિલા યાત્રાળુઓનું રાજસ્થાનમાં માર્ગ અકસ્માતમાં મોત થયું છે. આ ઘટના રાજસ્થાનના ધોરીમન્ના નજીક બની હતી. મહિલાઓ રણુજા દર્શન કરીને પરત ફરી રહી હતી ત્યારે ધોરીમન્ના નજીક માર્ગ ક્રોસ કરતી વખતે એક ગાડીએ તેમને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બંને મહિલાઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં રાજસ્થાનના ધોરીમન્ના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ દુર્ઘટનાને પગલે કાંકરેજ પંથકમાં શોકનો માહોલ છવાયો છે. મહેસાણા શહેરમાં પ્રાઇવેટ નર્સરીઓને પણ ટક્કર આપે તેવી 53 સ્માર્ટ આંગણવાડીઓ તૈયાર કરવામાં આવી છે. આંગણવાડીઓની દિવાલો પર કરવામાં આવેલા આકર્ષક રંગો અને સુંદર શૈક્ષણિક ચિત્રો બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા. અહીં એવું જીવંત અને રમણીય વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે કે જેથી નાના ભૂલકાઓ તણાવમુક્ત રહીને રમતા રમતા પાયાનું શિક્ષણ મેળવવાનું શરૂ કરી શકે. આધુનિક સુવિધાઓને કારણે સરકારી આંગણવાડીઓનો દેખાવ બદલાયો છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં મહેસાણા એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને મોટી સફળતા મળી છે. બાતમીના આધારે પોલીસે નવાવાસ સરતાનપુર હાઈવે અને ટીંબા 3 રસ્તા પરથી એક શંકાસ્પદ યુવાનને નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં બાઇક ચોરીનું હોવાનું ખુલતા પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાટણ શહેરમાં રખડતા ઢોર પકડવાની કામગીરી કરી રહેલી નગરપાલિકાની ટીમ પર હુમલો થયો છે. આ ઘટનામાં સરકારી ફરજમાં રૂકાવટ ઊભી કરવામાં આવતી હતી અને કર્મચારીઓને જાનથી મારી નાખવાની ધમકી પણ અપાઈ હતી. પાટણ સિટી એ ડિવિઝન પોલીસ મથકે 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટના 24 ડિસેમ્બર 2025ના રોજ સાંજે આશરે 5:15 વાગ્યે બની હતી. નગરપાલિકાની ટીમ પારેવા સર્કલ પાસે આવેલા વોટર વર્ક્સ કમ્પાઉન્ડમાં 15થી 20 જેટલા રખડતા ઢોરને પકડી પાંજરામાં પૂરવાની તૈયારી કરી રહી હતી. તે સમયે કેટલાક શખ્સો લાકડીઓને ધોકા સાથે મોટરસાયકલ પર ત્યાં ઘસી આવ્યા હતા.